ગુજરાત રાજ્યમાં ચોમાસું વિદાય તરફ વળ્યું છે, ત્યારે વરસાદની વિદાય વચ્ચે પણ રાજ્યના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે નવરાત્રીનો તહેવાર પણ નજીક આવી રહ્યો છે, ત્યારે આયોજકોનો અને ખેલૈયાનો પ્રશ્ન છે કે નવરાત્રીમાં વરસાદ આવશે કે નહીં. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા નવરાત્રી પર્વમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવરાત્રી દરમિયાન વરસાદ પડી શકે છે. તો હાલ મધ્યપ્રદેશમાં બનેલી સિસ્ટમના કારણે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હજુ પણ સિસ્ટમ બનશે, જેના કારણે રાજ્યમાં વરસાદની શક્યતા છે. તો રાજ્યમાં સત્યાવીસ સપ્ટેમ્બર અને પાંચ ઓક્ટોબર વચ્ચે સામાન્ય વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. તો આ સાથે નવરાત્રીમાં વરસાદ કેવો રહેશે તે મામલે તેમણે જણાવ્યું હતું કે બંગાળ ઉપસાગરની સિસ્ટમ મજબૂત છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તો સાતથી તેર ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, તેમજ બંગાળ ઉપસાગરમાં ચૌદથી અઠ્યાવીસ ઓક્ટોબર હલચલ જોવા મળશે. તો સત્તર અને અઢારમી તારીખે પણ દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ત્યારે વરસાદની આગાહીને પગલે ખેલૈયાઓ અને ગરબા આયોજકોમાં ચિંતાનો માહોલ વ્યાપી જવા પામ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.